હેલો ફ્રેન્ડ્સ, હું જીતેન્દ્ર પટેલ. મિત્રો, મારી channel Easy Way to Learn and Teach with Jits, આ ચેનલ મેં પંદર મે બે હજાર વીસના રોજ શરૂ કરી હતી. આ ચેનલ મારી શરૂ કરવાનો જે મુખ્ય હેતુ હતો એ લોકડાઉન અને ના સમયગાળા દરમિયાન અને કોરોના મહામારી દરમિયાન જ્યારે શાળાઓ બંધ છે ત્યારે વિદ્યાર્થીઓનું ભણતર અટકી ન પડે એ માટે એક પ્રયાસ છે. મિત્રો, મારી આજે સફર શરૂ થઈ અને આજે લગભગ છ મહિના થયા, તો આ છ મહિનાના સમયગાળા દરમિયાન મારી ચેનલ દ્વારા વિદ્યાર્થીઓ કેટલું શીખી શક્યા, કેટલી વખત વીડિયો જોયા, એનું પરિણામ હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. મારી ચેનલના કુલ સબસ્ક્રાઈબર છે સોળસો બાસઠ. એટલે આ સોળસો બાસઠ જણા મારા એમાંના ઘણા બધા મારા વીડિયો જુએ છે અને કેટલાક સબસ્ક્રાઈબર નથી એ પણ આ વીડિયો જુએ છે. ત્યાર પછી આગળ વાત કરું તો મારા ચેનલના જે વ્યૂઝ છે, વિડીયોના વ્યૂઝ એ એક લાખ ચૌદ હજાર પાંચસો ને છવ્વીસ છે. એટલે કે આટલી વખત મારા વીડિયો યુટ્યુબ પર જોવાયા છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ આ જોઈને શીખવાનો પ્રયત્ન કરે છે. હાલ સુધીમાં મારી ચેનલનો વોચ ટાઈમ છે ત્રણ લાખ પચોતેર હજાર બસો ચાર મિનિટ. એટલે વિદ્યાર્થીઓ વીડિયો જોઈને શીખે છે એ એવું આપણે કહી શકીએ છીએ. આગળની વાત કરીએ તો મારો જે વોચ ટાઈમ જે મેં તમને વાત કરી એ સબસ્ક્રાઈબર દ્વારા જે વોચ ટાઈમ છે એ ચાલીસ પોઈન્ટ એક ટકા છે અને જેમણે મારા ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો પણ વીડિયો જોઈએ છે અને એમનો વોચ ટાઈમ છે ઓગણસાઠ પોઈન્ટ નવ ટકા. એટલે એ સારી બાબત ગણાય કે નથી સબસ્ક્રાઈબ કરી તો પણ વિદ્યાર્થીઓ શીખવાનો પ્રયત્ન કરે છે. ભારત સિવાયના અન્ય કેટલાક દેશોમાં પણ મારા વીડિયો જોવાય છે. લગભગ ભારત સિવાય એક પોઈન્ટ પાંચ ટકા જેટલો વોચ ટાઈમ મારો વિદેશનો છે. મિત્રો, મારા જે વીડિયો છે યુટ્યુબ ઉપર એ સત્તાણું પોઈન્ટ પાંચ ટકા લોકોએ મારા વિડીયોને પસંદ કર્યા છે. મારા ચેનલની ઇમ્પ્રેશન જે છે એ છ લાખ છાસઠ હજાર આઠસો ને છોતેર છે. એટલે ચેનલની ઇમ્પ્રેશન પણ સારી છે. મિત્રો, આ જ રીતે વિદ્યાર્થીઓ શીખતા રહે એ જ મારી ચેનલનો મુખ્ય હેતુ છે. સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.